એટલે એક પાન બનાવી દે સોપડેલું.
સોપડેલું કેમ, કાંઈ થયું છે?
કાંઈ થયું નથી, મોઢું આવી ગયું છે. ઓલો ભાગ્યને ભાળ્યો તો હમણાં ભીમા પર્વતના ભાગ્યને?
હમણાં તો ક્યાંય ભાળ્યો નથી. શું કામ હતું એનું?
એટલે સુનો નથી નાખવાનો, ખાલી કાથો નાખવાનો હોય એલા.
ઓ, તો હવે શું કરવું?
એનું શું હવે કરે, ધોઈ નાખ ને પાછો સોપડી દે કાથો.
હમ હમ. પણ એનું કામ શું હતું તમારે?
એને હમણાં સાધવા પડશે ને ભાઈ, ચૂંટણી આવે છે તો.
તમે તો સાધેલો જ છે એને.
સાધેલો જ છે એમ તો, પણ હમણાં ઓલો ખીચડીયા વાળો નહીં, હહરાજ પોપટ,
જેસીબી વાળો,
એ આ જિલ્લા પંચાયતની આ પટ્ટી ઉપર ઊભો રહેવાનો, સમજ્યા? તો મેં એ વાત સાંભળી છે કે એ એનો જે હહરાજ પોપટનો ભાણિયો છે ને, એનો આવરો જાવરો બહુ વધી ગયો છે ભીમા પર્વતની વાડીએ. એટલે ચૂંટણીમાં છે ને બધું ધ્યાન રાખવું પડે, રાતોરાત પલ્લા ફરી જાય.
હમ હમ જો પાન થઈ ગયું.
હાલે.